નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. આયુષ્માન યોજનામાં કમાવાની લાઈમાં હોસ્પિટલે દર્દીઓને બારોબાર ચીરી નાખ્યા. દર્દીઓને અંધારામાં રાખી એન્જિયોપ્લાસ્ટી, બેના મોત નીપજ્યા. 2 વર્ષ પહેલા વસ્ત્રાપુર પોલીસે કાર્યવાહી કરી હોત તો ખ્યાતિ હોસ્પિટલનો ખેલ 2022માં સાણંદના પ્રૌઢે પણ જીવ ગુમાવ્યો હતો. બાંગ્લાદેશીઓની ગેરકાયદે ઘૂસણખોરી અંગે મની લોન્ડરિંગ તપાસ. ઝારખંડમાં વિધાનસભા ચૂંટણીના એક દિવસ પહેલા જ ઈડીના દરોડા. ટેટૂના શોખીનો સાવધાન, ગંભીર ચેપ લાગી શકે છે. ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં ટેટુ કરાવ્યા પછી 68 મહિલાઓને એડ્સ થયા. ફાયર બ્રિગેડ દ્વારા એક્વેસ ફિલ્મ ફોર્મિંગ ફોર્મ સિસ્ટમનો ઉપયોગ. Gujarat રિફાઇનરી આગ 12 કલાક બાદ બુઝાઈ. Vadodara માં 65 મોત સહિત Gujarat માં 5 વર્ષમાં ઔદ્યોગિક અકસ્માતોમાં 992ના મોત થયા. રિફાઇનરીના બ્લાસ્ટમાં જીવ ગુમાવનાર બંને કર્મચારીના મૃતદેહ સ્વજનોએ સ્વીકાર્યા. જો બીજી ટેન્કો પણ લપેટમાં આવી હોત તો 30થી 40 હજારની વસ્તીનું સ્થળાંતર કરવું પડ્યું હોત, મોટી ઘાત ટળી. દેશમાં 22.24 કરોડ સ્માર્ટ મીટર લગાવવાનો ટાર્ગેટ. વિવિધ રાજ્યોમાં 1.60 કરોડ સામે Gujarat માં 1.73 લાખ સ્માર્ટ વીજ મીટરો લાગ્યા. પીવી મુરજાણી આપઘાત કેસમાં માનેલી પુત્રી અને તેની માતા ભાવનગર રાજકોટ હાઈવે પર રંગોડા ગામેથી પકડાયા. રિફાઇનરીની આગનું સાચું કારણ જાણવા પેસો પણ કામે લાગી. નિષ્ણાંતો ગાઈડલાઇનનું પાલન થયું છે કે કેમ તેની સઘન તપાસ કરશે. ઓક્ટોબરમાં રિટેલ ફુગાવો વધીને 6.2%. તહેવારોમાં મોંઘવારીએ માજા મૂકી, ફુગાવો 14 મહિનાની ટોચે. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના ડોક્ટરો અને સંચાલકો દ્વારા કૌભાંડ, ખ્યાતિ દિલ ખોલીને દગો કર્યો. આયુષ્માન યોજનાની રૂપિયા રડી લેવા સુયોજિત કાવતરું. સાંજે 6 વાગે ક્લેમની રિક્વેસ્ટ, 9:30 વાગે દર્દીનું મોત, 8:10 વાગે ને 18 કલાકે ક્લેમ મંજૂર. ઝારખંડમાં ચાર ચૂંટણીનો વર્તારો. પહેલા તબક્કામાં સુરક્ષિત બેઠક જીતનારા પક્ષની જ સરકાર રચાય છે. કેનેડા ખાલિસ્તાન સમર્થકોના ડરે ત્રિવેણી મંદિરનો કેમ્પ રદ. ગામડામાં માત્ર 19% લોકોને ખેતીની આવક છે, બાકીની 81% વસ્તી જ માંગ વધારે છે. સળગતી ટેન્કની 15 ફૂટ નજીક જઈ અંદર ફોર્મનો મારો ચલાવ્યો. ત્રીજી ટેન્કનું બેન્ઝિન ટ્રાન્સફર કરાતા આગ વિસ્તરતા અટકી. કોયલીમાં બીજા ધડાકાથી રાંધ્યું ધાન રઝળ્યું, 20 પરિવારે ઘર છોડ્યું. કરચિયામાં સામાન બાંધી ત્રીજા ધડાકાની બીકે રાત કાઢી. બેદરકારી બદલ કલેક્ટર, રિફાઇનરી ડાયરેક્ટર સહિત અધિકારીઓને સસ્પેન્ડ કરો.
અસરગ્રસ્ત પરિવારોને યોગ્ય ટેકો આપવા પગલાં લઈશું, આઈઓસીએલે કહ્યું. આઈઓસીએલમાં ધારાધોરણો મુજબ તપાસનો આદેશ આપ્યો છે, કલેક્ટરે કહ્યું. ગોરવાના આવાસોમાં પઝેશન આપ્યું, પ્રાથમિક સુવિધા નહીં. આવાસોમાં પાણીનું જોડાણ ન આપતા મહિલાઓનો થાળીઓ વગાડી વિરોધ. ધૂમ્રપાનથી 100થી વધુ જાન જોખમમાં, ભરૂચ પાસે પશ્ચિમ એક્સપ્રેસમાં આગ. ડિજિટલ હરીફાઈની ચિંતા વચ્ચે મેટાએ જાહેરાત કરી, યુરોપમાં હવે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર ઓછી વ્યક્તિગત જાહેરાતનો વિકલ્પ. આર્થિક અસ્થિરતાને કારણે યુવાન પરિવાર ટૂંકો કરવા લાગ્યા, પૌત્રો ન હોવાનું દુઃખ પણ સંતાનોનો દ્રષ્ટિકોણ પણ સમજવો જરૂરી. યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓને એકેડેમિક બેંક ક્રેડિટ આઈડી બનાવીને સત્તાધીશોને શેર કરવા માટે સૂચના. મૃતકોના બાળકોના અભ્યાસની જવાબદારી, પત્નીને નોકરી, પરિવારને રૂપિયા 25 લાખનું વળતર જાહેર કરતા ધરણા સમેટાયા. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. બાંગ્લાદેશી ઘૂસણખોરી કેસ, ઝારખંડ બંગાળમાં ઈડીના દરોડા. દેવઉઠી એકાદશીએ કાશીમાં ગંગા સ્નાન કરવા હજારો શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી. મહારાષ્ટ્રમાં ભાજપ નેતા દાનવે ફોટોની વચ્ચે આવી રહેલા શખ્સને લાત મારતા વિવાદ. મણિપુરમાં ફરી તણાવનો માહોલ, બે મેતેઈ પુરુષના મૃતદેહો મળ્યા. છૂટક મોંઘવારી 6.21 ટકાએ 14 મહિનાની ઊંચી સપાટીએ પહોંચી. એઆઈ વિસ્તારા વચ્ચે મર્જર પૂર્ણ થયું, નવી એરલાઇન્સ રોજ 1 લાખથી વધુ મુસાફરોને લઈ જશે. છૂટક કિંમતો સ્થિર કરવા સરકાર વધુ ડુંગળી બજારમાં ઠાલવશે. યુએનની હવામાન મંત્રણામાં વિશ્વના મોટા પ્રદૂષક દેશોના નેતાઓ ગેરહાજર. ઓએનજીસીમાં સિક્યોરિટીની ભરતીની લાલચ આપી રૂપિયા 1 કરોડથી વધુ પડાવ્યા. દેવઉઠી એકાદશીથી શહેરમાં માંગલિક કાર્યની શરૂઆત, ઠેર ઠેર તુલસી પૂજન. મુંબઈ અમૃતસર એક્સપ્રેસ ટ્રેનમાં આગે દેખા દેતા અફરાતફરી. શિક્ષણ વિવાદ, આનંદ કુમાર દ્વારા મિશન કામયાબનું અનાવરણ. ઇઝરાયેલના હુમલાઓથી બેરુતમાં વિસ્ફોટો, ગાઝામાં 31 પેલેસ્ટિનિયનોના મોત. આઈઓસીએલમાં લાગેલી આગ મોડી રાત્રે કાબૂમાં લેવાઈ, ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવાનો પરિવારજનોનો નિર્ણય, Gujarat રિફાઇનરી ગેટ બહાર ધરણા. શહેરમાં ભગવાન વિઠ્ઠલનાથજીની 215મી પાલખી યાત્રા. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સપ્ટેમ્બરમાં ફુગાવો 5.5 ટકાની 9 મહિનાની ઊંચી સપાટીએ પહોંચ્યો હતો. ખાદ્ય ફુગાવો અગાઉના મહિનામાં 5.6 ટકાથી વધીને 9.2% થયો હતો. ઓક્ટોબરમાં મોંઘવારી 14 મહિનાની ટોચે. ચીનમાં વૃદ્ધે કાર ટોળા પર ચઢાવી, 35ના મોત, 43 ઘાયલ. બજારમાં કડાકો, રોકાણકારોના રૂપિયા 9 લાખ કરોડ ધોવાઈ ગયા.
સીઆઈએસએફ જવાનોની વધતી જરૂરિયાત બાદ નિર્ણય. કેન્દ્રની સીઆઈએસએફમાં પ્રથમ મહિલા અનામત બટાલિયનને મંજૂરી. ભારત દેશના અમીર રાજ્યોની રેસમાં મહારાષ્ટ્ર ટોચે, Gujarat ચોથા સ્થાને. ઝારખંડમાં પ્રથમ તબક્કાની 43 બેઠકો પર આજે મતદાન. પુરુષોત્તમ મુરજાણીના આપઘાત પ્રકરણમાં એમની જ માનેલી દીકરી કોમલ અને એની માતા સંગીતાને પોલીસે પાંચમા દિવસે દબોચી લીધા. સગીરા પર દુષ્કર્મના આરોપીને આજીવન કેદ. દાદા ભગવાન જન્મજયંતિ મહોત્સવમાં જ્ઞાન ભક્તિનો સુંદર સમન્વય, જીવનમાં પરિવર્તન લાવવા શું કરવું, પૂજ્ય દીપકભાઈએ માર્ગદર્શન આપ્યું. પ્રતાપનગર રોડ પર મીઠા મૂળજીની ચાલીમાં રહેતા યુવકની ફરિયાદ, પત્ની રિસાઈને પિયર જતી રહેતા પતિની સાઢુભાઈને મર્ડરની ધમકી. લાલકોટ બિલ્ડિંગ પરિસરને રૂપિયા 33.2 કરોડના ખર્ચે મ્યુઝિયમ તરીકે વિકસાવાશે. Gujarat રિફાઇનરીને મહીસાગર નદીનું ડાયરેક્ટ એક્સેસ. 2.5 લાખ લીટર ફોમનો મારો ચલાવીને આગ પર માંડ માંડ કાબુ મેળવ્યો. આગની દુર્ઘટના અંગે તપાસ અને જરૂરી કાર્યવાહી કરવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સૂચના. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. રૂપિયા 33 કરોડના ખર્ચામાં શું કરશે સ્થાયીના સભ્યોને ખબર નથી. લાલકોટ બિલ્ડિંગ પરિસરને મ્યુઝિયમ તરીકે વિકસાવવા રૂપિયા 33 કરોડનો ખર્ચ કરાશે. ઇઝ ઓફ લિવિંગ, ગ્રાહકોને સારી સુવિધાનો પ્રયાસ. ફરિયાદ માટે ચારેય વીજ વિતરણ કંપનીઓનું ઓનલાઈન સિંગલ પોર્ટલ. ફુગાવો આરબીઆઈના નિયંત્રણની બહાર. રિટેલ ફુગાવો વધીને 6.21%. ઓગસ્ટ 2023માં 5.49% ફુગાવો નોંધાયો હતો. મોંઘવારીએ માજા મૂકી, ફુગાવો 14 મહિનાની ટોચે. નવલખી મેદાનમાં અક્રમ વિજ્ઞાનનો સત્સંગ સમારોહ. જીવનમાં આનંદ, આનંદ અને આનંદ રહે એ જ સાચો મોક્ષ, પૂજ્ય દીપકભાઈ. રાજ્યમાં 2.64 લાખ સ્માર્ટ મીટર લાગ્યા, હજુ 1.62 કરોડ પેન્ડિંગ. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં હૃદયદ્રાવક ઘટના સર્જાઈ. ચીનમાં બેકાબુ કારે 35 લોકોને કચડી નાખ્યા. ટ્રમ્પની જીત બાદ અન્ય કરન્સી સામે ડોલર ઇન્ડેક્સ 4 મહિનાની ટોચે. ચાંદી 3500 તૂટી 90,000ની નીચે. સોનાએ રૂપિયા 80,000ની સપાટી તોડી. મહારાષ્ટ્રના પૂર્વ સીએમ ઉદ્ધવ ઠાકરેના હેલિકોપ્ટરની તપાસથી શિવસેના ભડકી. સરકારે જિલ્લા સ્તરે સમર્પિત કોમર્શિયલ કોર્ટની સ્થાપના કરવા માટે વિધેયકનો મુસદ્દો રજૂ કર્યો. ખ્યાતિ હોસ્પિટલમાં કડીના 19ને બોલાવી 7ની બારોબાર એન્જિયોપ્લાસ્ટી કરી બે લોકોના મોત નીપજ્યા.
ગરમીની વચ્ચે અમરેલીમાં 17 ડિગ્રી સાથે ઠંડીનો ચમકારો દેખાયો. રિફાઇનરી બ્લાસ્ટ, 2 મોત મામલે પોલીસે એડી દાખલ કરી. મુરજાણી સ્યુસાઇડ કેસ, માતા અને પુત્રી ભાવનગર પાસેથી ગિરફ્તાર. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આદિવાસી સમાજ જ્ઞાતિઓમાં વહેંચાશે તો તેની ઓળખ, તાકાત નષ્ટ થઈ જશે, પીએમ મોદીએ કહ્યું. આસારામને સારવાર માટે 30 દિવસની પેરોલ અપાઈ. ઝારખંડમાં પ્રથમ તબક્કાની ચૂંટણીના પ્રચાર પડઘમ શાંત. ઝારખંડમાં બાંગ્લાદેશી ઘૂસણખોરી સંબંધિત મની લોન્ડરિંગ એંગલ, ઈડીએ 17 સ્થળોએ દરોડા પાડ્યા. એએમસીના ઇજનેર ખાતાનું શહેરમાં ઠેર ઠેર જોવા મળી રહેલું કૌશલ્ય. Gujarat ગણિત મંડળના પ્રમુખ તરીકે Gujarat વિદ્યાપીઠના કુલપતિ ડોક્ટર હર્ષદ પટેલની વરણી. વિસ્ફોટના સંબંધમાં ધરપકડ કરાયેલા ત્રણેય વ્યક્તિને અમદાવાદ સેશન્સ કોર્ટે નિર્દોષ ઠેરવી છુટકારો આપ્યો. નારોલથી વટવા ઇન્ડસ્ટ્રીઝનો ઉપેક્ષિત રસ્તો બનાવવા સ્થાનિક લોકોની માંગ. દાંતીવાડાના સાતસણ ગામે જૂની અદાવતમાં માર મારી ધીંગાણું ખેલાતા 4 સામે ફરિયાદ. ઊંઝાથી કલોલ જતી કારમાં શોર્ટ સર્કિટથી આગ લાગતા કાર બળીને ભડથું થઈ ગઈ. દિવાળી બાદ વિજાપુર માર્કેટ યાર્ડ ખુલતા બજારમાં મગફળીની આવકમાં તેજી. લગ્નના દિવસે જ પ્રેમીએ પરિણીતા સાથે બાંધ્યા શારીરિક સંબંધ. એક ચોંકાવનારો અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો. બોરીસણા ગામમાં કેમ્પનું આયોજન કરી 19 લોકોને અમદાવાદ લઈ ગયા અને સારવાર દરમિયાન 2ના મોત નીપજ્યા. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.